ટ્રાફિક સમસ્યા હળવી કરવા સરદાર ભુવનના ખાંચામાં પાર્કિંગને લઈ શહેર પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં એકી બેકી પાર્કિંગ વ્યવસ્થા ન જાળવનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. vadodara શહેરમાં હાલ વધુ ટ્રાફિક તેમજ વાહનોના વધારા થવાના કારણે ટ્રાફિક સમસ્યા વિકરાળ બનતી જાય છે. કારેલીબાગ વિસ્તારમાં આવેલા સરદાર ભુવનના ખાંચામાં મોટા પ્રમાણમાં ડ્રેસ મટીરીયલની દુકાન આવેલી છે, જે દુકાનમાં કામ કરતા તેમજ ખરીદી કરવા આવનાર અને ત્યાં રહેનાર સ્થાનિક લોકોના વાહનો પાર્ક થતા હોય છે. સરદાર ભુવનના ખાંચાની ટ્રાફિક સમસ્યા હળવી કરવા શહેરીજનોને અગવડતા ન પડે અને ટ્રાફિક સુચારુ રીતે ચાલે તે હેતુથી પ્રવેશબંધી તેમજ એકી બેકી પાર્કિંગ અંગેનું જાહેરનામું શહેર પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. પોલીસ કમિશનરના જાહેરનામા બાદ ટ્રાફિક પોઈન્ટ પણ મુકાયો છે. સરદાર ભુવનના ખાંચા પાસે બેરીકેડ ટ્રાફિક પોઈન્ટ મૂક્યો છે. ટ્રાફિક પોલીસના જવાન ઉપરાંત બે ટ્રાફિક બ્રિગેડના જવાનોને પણ મદદમાં મુકાયા છે.